ભરત કાકી અડવાલથી કોણ આવ્યું?
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
મંચસ્થ મહાનુભાવો તથા દિનેશભાઈ, એમનો સમસ્ત પરિવાર, સમસ્ત મકવાણા પરિવાર, સગા સંબંધીઓ, મહેમાનો, મિત્રો, જે પોતાનો કિંમતી સમય આજે અમારા ધ્યાનાબેન માટે ફાળવ્યો છે તે બદલ એ સર્વને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે શિક્ષણ શું કહેવાય એનો જીવતો જાગતો એક પુરાવો. અમારા ગામમાં બે જ બસો આવતી, એક સવારે છ વાગે ને સાંજે છ વાગે. અને એ બસ આવે ને એને કાચ નહોતા, કપડા હતા, બારી. એ જૂની વાત કરું છું, સાઠ વર્ષ પહેલા. અને એ બસ જ્યારે ગામમાં આવે ત્યારે અમે નાની ઉંમરના દોડતા એ બસ જોવા જતા, બસ જોવા જતા. અને અમને એવું અંદર ફીલ થાય કે આમાં બેસવા ક્યારે મળે બસમાં. અને ખડખડ ખડ કરતી આવે, કાચો રસ્તો, અને એ બસ જોવા માટે અમે સાંજે દોડા દોડ જવી અને બસ જોઈને એટલા ખુશ થવી કે અમારા ગામમાં બસ આવે છે, મોટર આવે છે. એ એક સમય હતો. અને આજે અમારા બેન શ્રી ધ્યાના પ્લેનમાં બેસી સાત સમુદ્ર પાર જઈ અને જે ગણિતમાં ત્રીજો નંબર લઈ અને પાછા ભારતનું પરત આવ્યા. અને ક્યાં પેલી બસ અને ક્યાં પ્લેનમાં બેસી આ નાની ઉંમરમાં, અને ક્યાં પેલો સમય. તો આ જે સિદ્ધિ પ્રાપ્ત થઈ છે, આવી સિદ્ધિ કદાચ કોઈ એક પગે ઊભો રહે કોઈ પણ દેવી દેવતાનું બાર વર્ષ ધ્યાન કરે ને તો આ સિદ્ધિ પ્રાપ્ત થાય નહીં. એ સિદ્ધિ શિક્ષણથી થઈ છે. કદાચ કોઈના સમજણમાં ના આવો તો ફરીથી કહું કે આ સિદ્ધિ ક્યાંથી પ્રાપ્ત થઈ? શિક્ષણમાંથી થઈ છે. તો આ શિક્ષણને સમજી લેવું જોઈએ અને પોતાના બાળકોને જેટલું બને એટલું, કદાચ સગવડ ના હોય, આર્થિકતા કદાચ સધર ના હોય, તો એક ટાઈમ શાક ન બનાવતા, સધરતા ન હોય તો એક ટાઈમ શાક ના બનાવતા, એક જ ટાઈમ બનાવજો. કદાચ બે જોડી કપડાં ના હોય તો એક જોડી કપડાથી ચલાવજો, પણ બાળકોને ભણાવજો, ભણાવજો અને ભણાવજો. કારણ કે એક સમય એવો હતો કે ફલાણાના ભગવાન પ્રાપ્ત થયા, ફલાણાના માતાજીએ દર્શન દીધા, આવી સિદ્ધિ દીધી, ફલાણાના આકાશમાં ઉડ્યો, ફલાણો પાણીમાં હાલ્યો, બરાબર? એ એક દંતકથા છે. અને એ દંતકથામાં આ અંધશ્રદ્ધામાં સમાજ ચાર હજાર વર્ષથી ગુલામી કરી રહી છે. એ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી અને હવે જો તપસ્યા કરવી હોય, હવે જો યોગ કરવો હોય, હવે જો સાધના કરવી હોય, હવે જો ભક્તિ કરવી હોય તો શિક્ષણની કરજો. અને શિક્ષણ જ્યારે પર્સન થઈ જશે ને, તો આવી નાની ઉંમરમાં પ્લેનમાં બેસી ફોરેન જવા મળશે. બાકી પુષ્પક વિમાન હવે જોવા મળશે નહીં, એ આશા ન રાખતા. પુષ્પક વિમાનની આશા ન રાખતા, પાણી ઉપર હાલવાની આશા ન રાખતા, આકાશમાં ઉડવાની આશા ન રાખતા. કારણ કે જહાજો બની ગયા છે, પ્લેનો બની ગયા છે, આપણે એ સિદ્ધિ નથી જોતી. જે સિદ્ધિ વડે આપણે પ્લેનમાં બેસી શકીએ એવા શિક્ષણની સિદ્ધિ જોઈએ છે. સમયની પાબંદી હોવાના કારણે વિશેષ ન બોલતા હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.